સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામે આજે હનુમાન જયંતી નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામે આજે હનુમાન જયંતી નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમસ્ત યુવાનો તથા ગ્રામજનોએ ફાળો એકઠો કર્યો અને ગામમાં આવેલ હનુમાનજીના મંદિરે કલર કામ કર્યું અને હનુમાનજીને સિંદૂર ચડાવવામાં આવ્યું હતું. આજે સવારે હવન રાખેલો, જેમાં હવનના આચાર્ય શ્રી હિમાંશુભાઈ બ્રાહ્મણ દ્વારા કરવામાં આવ્યો અને મુખ્ય હવનના યજમાન વનરાજસિંહ હઠીસિંહ ઝાલા. ગામના દરેક નાના મોટા યુવાનો તથા વડીલોને, માતાઓ તથા બહેનોએ હવનમાં આરતીનો લાભ મેળવ્યો હતો અને આરતી કરી ધન્યતા અનુભવી હતી અને મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું, તો દરેકને પ્રસાદ લેવડાવવામાં આવ્યો અને શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, Bauddhik Bharat, તલોદ.